હાય, આ શું લાયા બેટા? અલે આ તારી તાર તો ઇન્જેક્શન નું જ નહીં, તૂટી ગયું. અને તારા નિયતિ? હા બેટા, ઓહો જો નિયતિ તો હા, પણ આ ચાય ખાઈ ગયું. જો આમ કઈ આમ ખાવાનું આવવાનું તો એની જગ્યાએ આ જ ખાઈ ગયા ચાય. હવે કઈ રીતે ખાવાનું? પયકું પયકું ખાવ, પયકું. આ પયકું ના ખવાય બેટા બહુ. બાય લઈ આવી તો ને બાને ના પાવાની કે લઈ આલવાનું નહીં કે. હા, Pinu લઈ આલી. જુઓ કે Pinu લઈ આલું કેવું બોલે. જો નક્ષની વાતો. આ શું થયું બધું? આ શું કર્યું? કંટાતું લાર પણ મોટું કેવું બગાડે. હેલો ગાઈસ, કેમ છો બધા? આપણે જુઓ સરસ મજાનું જીરું ટીચી રહ્યા છીએ અહીં આગળ, કારણ કે મહેમાન આવવાના છે. સબ્જી બનાવીએ છીએ બટાકા ડુંગળીની સરસ મજાની, અને સરસ મજાનો આ મસાલો આપણે રેડી કરી દીધો, જોઈ શકો તમે. તો ચલો જીરું બીરું ટીચી નાખીએ જો. તો વિડીયોની અંદર બન્યા રહો. અને આજે ખીચડી તો જોઈએ બનાવવાની શક નહીં પપ્પા કે તો નહીં તો આ તો બનાવવાનું જ છે. હવે મિત્રો બાર આનંદનો ગરબો ચાલુ છે અને અહીંયા આગળ આપણે જો રહી બાઈ તપવા મૂકી દીધી છે. ચલો વિડીયોની અંદર બનાવી દો, બને રહો. વઘાર કરીને પછી મળીએ પાછળથી. ફોક્સ એવો પડે ને સીધો ઘરમાં આવો. આરતી થાય, આરતીનો અવાજ બહુ આવતો હશે જુઓ. એના પકોડી ખવડાવી હતી આજે સામેવાળાએ, બધી છોકરીઓને ખવડાવી હતી અને આ નિયતિને ખવડાવી હતી, પિનલને ખવડાવી હતી. નહીં નિયતિ ખવડાવી હતી પકોડી? તારે મજા આવી હતી ને? હા, નહીં આપો ખાવા એવું કે આપી હતી ને. આ બેટા તું પણ તું એ જો એના મસાલો બધો કાઢી નાખ્યો અને પછી પકોડીના ખોખા એકલા ખાઈ જાય. નહીં નિયતિ, એ એવું કરેલો. અમે તો પકોડી લાવીને માથે પર ખોખા લાવીએ ને તો ખાતા નહીં, શું કરવાનું બોલો. ચાલો વિડીયોની અંદર બન્યા રહો. અમે સાસુમાને આવવાના હતા તો જમવાનું બની ગયું છે. સરસ મજાનું બટાકાનું શાક બનાવ્યું હતું અને રોટલી પણ બનાવીને તૈયાર કરી દીધી. જો ખીચડી પણ છે, પણ હજુ આવ્યા નહીં, રાહ જોઈએ. અને વાગી ગયા છે 7, એટલે જોઈએ. ચલો વિડીયોની અંદર બન્યા. <laughs> જો મસ્તી કૂટી રહ્યો ના. એ પકડ્યો પેલા. ક્યાં મસ્તી કરો? રાવા દે નાખશું ના દે તું. જો એ મસ્તી કરે જો ખાલી. તો આ છે અમારા દિયરનો છોકરો, સુવા કરીને છે.
રસના રોટલી, શાક બટાકા ડુંગળીનું અને
જો બોલા, જો નક્કી દાઢી કરાવી આવ્યો.
નાખશો.
દાઢી કરાવી આવ્યો નક્કી. ના, મોહનથાળે આવ્યો આ તો.
સુહાગને બધા ખાવા બે મોહન થાળે આવ્યો આજ તો. કોઈ કોઈ નહીં, આજ બધું પૂરું થઈ ગયું નહીં, ખાલી પૂરી જ નહીં. નહીં, હવે પૂરી ખાતા નહીં ને આપણે ખીચડીમાં વઘારેલી બપોરની.
ભાઈ તો ઘેર હતા ને. ભલે, કોનું ઘર આવ્યું? હા, તો કઈ
મારા મામા.
ત્યાં મારું ભાઈ કે કે કોનું ઘર એટલે કે મારું ઘર.
અમે માસીના છોકરાના ઘરે જતા
મયુર.
મયુર એટલે તારું ઘર કાઢી દીધું.
ખબર કાઢવા જવાનું હતું એમને, તો બાજુમાં એમનું ઘર હતું તો ત્યાં પણ જતા આવ્યા.
અલે શું આવું લાગે બધું?
પછી વિડીયોની અંદર બન્યા રહેજો.
હા, પેલું પાછળ
આ વાઘીને બધું પૂરી કાઢી એટલે.
મજા.
બે હા.
જ્યોતિ આવી. હા,
250 ના 250 હોતા એટલા બધા પૈસા હાલવાની હિંમત કે હે.
યા ચૂલા રે. હા રે, હા, ચલા. હા, લીધો 150 વાળી ગઈ અને આને
लेवड़ी ना जो होता है.
તો સાસુમાએ માટલી લઈ લીધી છે અને હવે ચાલીએ છીએ ઘર તરફ. પેલા જો અમે ખબર લેવા ગયા હતા અને ખબર લઈને અમે પાછા વળી ગયા છીએ તરફ અને ઘરે જવાનું છે. વિડીયોની અંદર બન્યા રહેજો. તડકો બહુ બાકી ઉપર અને ઉપર નેકળી ગયું હા. અને વિડીયોની અંદર બન્યા રહેજો. હવે ઘરે જઈએ મિત્રો, અમે તો ઘેર આવી ગયા છીએ ને તરબૂચના ભૂક્કા બોલાવી દીધા અને આ જો આરામ ઉપર આવી જાય. શું કામ કરીને આયા તમે? શું કામ કરી?
ટેમ્પો ચલાવીને થાકે ને.
અરે ર, જેવા હું ક્યાં પગના બગ ચડાવીને પાછા ઉપર જુઓ. અરે ર, આમ તો જુઓ. ઓય, ઉઠો સોના મોના, તરબૂચ ખાઈ ખાઈને જેવા આમ હોઈ ગયા ગેને ગેને કોમ પડ્યું આનો.
એ બબુ પસરાય બગડો ચમકી જાય તરબૂચ.
જો આ બબુ જો, એટલે ના ઊંચું થાય તારા અહીં થાય કજી. આય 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 અલે પડે, અલે પડે, એ પડ્યો ભૂઈ. દોરીના જો અહીંયા આગળ આપણે બેસાડવાની નવી દોરી લાવી દીધી તો આવી રીતના ઓલ પાડી અને સોય ગરમ કરીને પછી ઓલ પાડવાનો, કારણ કે આને એમને એમ પડે નહીં, એકદમ ચામડા જેવું આવે દોરડું વાળી નહીં. હવે મિત્રો જો આ પણ મદદ કરાવવા આજ તો મને દોરી લગાવવામાં નહીં ના પીને જો ચેવા મંડ્યા. આજે આખું રહોડું ભરેલું હાલ જ કરી આવ્યા ને એટલે બધું હજુ સાફ કરવામાં વાર લાગશે. મિત્રો જો આ બાજુ દોરી ભરાવશે પિનલના પપ્પા. આ બાજુ આવી રીતના ના આવો, આ રીતે અહીંયા નાખવાની, જો આના અંદર નાખવાની. હમણાં ઊંધું મારશે પાછા. ચાલો યાર, મસ્ત દોરી ફીટ થવાઈ જવાય. ચોદી
જો હું નથી કહેતો કે ઢીલી પડી છે.
તો થોડી ઢીલી પડી એટલે પાછી થોડીક ક્રશ કરવી પડશે એની.
એટલે.
માપ લઈ લો પહેલા. થઈ ગઈ હવે, જોઈ જો હવે જે લાગે ઢીલી હજુ. સરસ થઈ જજો આ દોરી બોરી કમ્પ્લીટ. જો પાછી ટેટી લાવી દીધી આ નક્ષના નિયતિને ને બધાને. હા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં આ હા નક્ષ કુમાર તો ટીવીનો અવાજ ફૂલ મેકીને બેસી ગયા છે, તો અવાજ પહેલા ધીમો કરી દઉં એક મિનિટ. તો માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે છાત પડી જશે અને નક્ષ કુમારના બધા ટીવી જોઈ રહ્યા છે. જુઓ અમારા આઈ કે જય માતાજી બેટા.
મમ્મી પેટી કાપે.
અને નિયતિબેન બેઠા છે પરાક્રમ કરી અગરબત્તી બધી તોડી નાખી છે નિયતિબેને. તો ચલો,
નથી આનો.
અને પિનલબેન ટેટી લઈને આવી જાય. હેડો બાર આપણો, હેડો હેપી બર્થડે કરીએ. હેડો ટેટીનો હેપી બર્થડે કરીએ આપણે. આવી બેજો હેડો. મિત્રો અમે બનાવ્યું છે શાક ડેટાનું અને નક્ષને બધા ચમ આવું મસ્તી કરવું બેટા ઊભો રે. અને જોઈ શકો તમે આ ડેટાનું શાક બનાવવાનું છે. આપણે વઘારીએ, વિડીયોમાં બના રહેજો તમે. તો આપણો ડેટા વઘારવાના છે રવૈયા. અને જોઈ શકો તમે રઈ ફૂટવા મૂકી દીધી છે.
સરસ મજાની અંદર હળદર નાખી દઈશું થોડી આવી રીતે. જો મિત્રો, આપણા વઘાર થઈ ગયો સરસ મજાનો શાકનો, જોઈ શકો તમે. મિત્રો, આપણે રવૈયા ચડવા મૂકી દીધા. સરસ વિડીયોની અંદર બન્યા રહો. પિનાલા પપ્પા જમવા બેસી ગયા છે ને વાગી ગયા છે 8:15 અને એમના જમીન અત્યારે જવાનું છે. ફેરો ભરવા જવાનું અત્યારે રાતે ફેરો આવ્યો. આમ તો કરતા નહીં પણ આ જવું પડે એવું એમને જરૂરી હે ને એટલે, નકર ના જાય પાછા તો રાતે જતા નહીં કદી. એટલે આજે ફેરો ફરવા જમીન જાય પછી અમે જમીએ જાય એટલે બરાબર ને. તો વિડીયોની અંદર હા જોઈ શકો છો આપણે રીંગણની સબ્જી રેડી થઈ ગઈ છે અને કંઈક આવી બની છે. જુઓ,
મને તો બહુ રીંગણ ભાવે છે, આમ ભેટાય.
જો સરસ મજાનું રીંગણ તૈયાર થઈ ગયું છે, સરસ મજાનું. આવું જુઓ, મસ્ત કલર પણ સરસ પકડાયો, સરસ. ના ના ના, તો મિત્રો આપણે રીંગણનું શાક કાઢી નાખ્યું. જો આવું થયું કંઈક. અને પિનલના બધા જો ટીવી જોતા જોતા ખાય અંદર દેખાય. એ લોકો ટીવી જોવા માટે અંદર જતા રહે, મને એકલી મૂકીને બોલાવે, એકલી મજા નહીં આવે ખાવાની. ચલો ખાવું પડશે, મને અંદરના રૂમમાં નહીં ભાવતું ખાવાનું ખરું. હું અહીંયા જ બેહું છું, આ રૂમમાં જ મને ગમે. ચલો વિડીયોની અંદર બન્યા રહેજો.